નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
વઘઈ તાલુકા પંચાયતના મનરેગા યોજનામાં કામ કરતા કર્મચારી, ટેકનિકલ આસિસ્ટન્ટ અને ગ્રામ રોજગાર સેવકોએ વિવાદિત આસિસ્ટન્ટ પ્રોગ્રામ ઓફિસર પરિમલ સોલંકી સામે ઉઘરાણા અને માનસિક ત્રાસ કરીને હેરાન પરેશાન કરતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. વિધાનસભામાં નાયબ દંડક વિજયભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ નિર્મળાબેન ગાયન, તાલુકા પંચાયત પ્રમુખ ચંદરભાઈ ગાવિત તથા ડાંગ જિલ્લા કલેક્ટરને વઘઈ તાલુકા પંચાયતમાં મહાત્મા ગાંધી રોજગાર ગેરંટી યોજનામાં ફરજ બજાવતા ટેકનિકલ આસિસ્ટન્ટ, ગ્રામ રોજગાર સેવક તથા અન્ય કર્મચારીઓએ મનરેગા યોજનાના આસિસ્ટન્ટ પ્રોગ્રામ ઓફિસર પરિમલ સોલંકી સામે લેખિત ફરિયાદ કરી. પરિમલ સોલંકી જો હુકમી ચલાવી રહ્યા છે, ખૂબ જ ઉદ્ધતાઈભર્યું વર્તન કરી રહ્યા છે, માનસિક રીતે ટોર્ચર કરે છે, તેમજ ગ્રામ પંચાયત લેવલેથી વારંવાર રૂપિયાની ઉઘરાણી કરાવીને ખોટી ખોટી માંગણી કરે છે. જો રૂપિયા ન આપવામાં આવે તો ગંદી ગંદી ગાળો આપીને નોકરીમાંથી કાઢી મૂકવાની ધમકીઓ આપે છે. તેના કારણે મનરેગાનું કામ ખૂબ જ નબળું થઈ ગયું છે, જે ઓનલાઈન રિપોર્ટમાં દેખાય. તેમજ તાજેતર તેને દરેક કર્મચારીઓ પાસેથી બહુ મોટી રકમ ઉઘરાવી છે. મોમારી સાથે સાથે ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયતના પદાધિકારીઓ આ બાબતે ત્રાહિમામ છે. રિપોર્ટર રમેશ મહાલ્લા.